Ankleshwar જીઆઈડીસીમાં આવેલી મેઘમણી ચોકડી નજીક આવેલી કલર કંપનીના ગોડાઉનમાં ભીષણ આગ લાગી જતા એક તબક્કે આજુબાજુની કંપનીના કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. કલાકોની જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી.
Ankleshwar જીઆઈડીસીમાં કલર બનાવતી કંપનીના ગોડાઉનમાં આજરોજ એકાએક ભીષણ આગ ફાટી નીકળતા નાસભાગ મચી જવા પામી હતી. આગને પગલે સમગ્ર વિસ્તારમાં કાળા ડિબાંગ ધુમાડાઓ જોવા મળ્યા હતા. જો કે આ આગ લાગવાની ઘટના દરમિયાન કંપનીમાં ડ્રમ ફાટવાથી ધડાકાઓ થતા પણ જોવા મળ્યા હતા, જેને લઈને ઉપસ્થિત લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. Ankleshwar જીઆઈડીસીની મેઘમણી ચોકડી નજીક આવેલા સ્ટાર્ક કલર સ્પેશિયાલિસ્ટ નામની કોઈક કંપનીના ગોડાઉનમાં અને કંપની પરિસરમાં આગ ફાટી નીકળી હતી. બપોરે અગમ્ય કારણોસર ભીષણ આગ લાગી હતી. વિવિધ પેન્ટ ભરેલ ગોડાઉનમાં આગને પગલે સંખ્યાબંધ ધડાકાઓ સાંભળવા મળ્યા હતા. આગને પગલે આસપાસના ચાર જેટલા ઉદ્યોગ એકમોમાં પણ આગ લાગવાની સંભવિતતા ટોળાટી હતી. જોકે સદનસીબે આગ ફેલાઈ ન હતી. બનાવ અંગેની જાણ થતાં ડીપીએમસી ફાયર બ્રિગેડ સહિત અન્ય પાનોલી, ઝઘડિયા નોટિફાઈડ વિભાગના ફાયર બ્રિગેડો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આઠથી દસ જેટલા ફાયર ફાઈટરોએ ભારે જહેમત બાદ અને સતત ફોમનો મારો ચલાવી પાણીનો છંટકાવ કરી આગ ઓલવવાનો ભરચક પ્રયત્ન આદર્યો હતો. બનાવના બે કલાક બાદ પણ આગ સંપૂર્ણપણે કાબૂમાં આવી ન હતી. જો કે સાંજે છ વાગ્યે આસપાસ આગ કાબૂમાં આવી હતી. આ આગના કારણે કોઈ જાનહાનિ કે ઈજા પહોંચવાના સમાચાર લખાઈ રહ્યું છે ત્યાં સુધી સામે આવ્યા નથી. બનાવ અંગેની જાણ થતાં મામલતદાર, જીઆઈડીસી પોલીસ સહિત સ્થાનિક ઉદ્યોગ અગ્રણીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગને પગલે ત્રણથી ચાર કિલોમીટર દૂર સુધી કાળા ધુમાડાઓ નજરે પડ્યા હતા.
સાંજે અંદાજિત ચારેક વાગ્યે જીઆઈડીસી Ankleshwar થી એવો અમને કોલ મળ્યો કે ખ્વાજા ચોકડી પાસે કંઈક ધુમાડાના ગોટે ગોટા દેખાય છે, એટલે અમે તરત ઘટના સ્થળે દોડી આવ્યા. જોયું તો ગોડાઉનની અંદર કેમિકલ્સ હતું, એ કેમિકલ્સમાં ફાયર થયેલી હતી અને ક્યારેક ક્યારેક વચ્ચે બ્લાસ્ટ પણ થયા ફાયર ફાઇટિંગ વખતે. અને અમે વધારે મદદની જરૂર પડતા નગરપાલિકા Ankleshwar, પાનોલી ફાયર સ્ટેશન, ઝઘડિયાથી જેટલી બી મદદ મળી શકે એટલી મદદ મેળવી અને ઝડપથી આગને આગ પર કાબુ મેળવી લીધેલ છે.
કેટલી કેટલી ફાયર ટેન્ડરો જગ્યા પર આવેલી?
હાલ કુલિંગ પ્રક્રિયા ચાલી રહી છે. અંદાજિત દસેક જેટલા ફાયર ટેન્ડર લોકેશન પર આવ્યા હતા.
ફાયરમાં કોઈને જાનહાની?
જાનહાનિ અંગે કોઈ માહિતી અમને મળેલી.
આજરોજ Ankleshwar જીઆઈડીસી ખાતે સ્ટાર સ્પેશિયાલિસ્ટ કેમિકલની કંપની હતી, તે કલર બનાવતી હતી, એપોક્સી કલર, અને એનું ગોડાઉન બી સાથે હતું અને અચાનક કોઈ કારણસર આગ લાગેલી એટલે તાત્કાલિક જ અમને મેસેજ મળતા અમે અહીંયા આવેલા અને તરત જ ફાયરની ટીમ પણ અહીંયા પહોંચી ગયેલી હતી અને લગભગ એકાદ સવા કલાકની જહેમત બાદ અત્યારે આગ કંટ્રોલમાં છે અને લગભગ પંદર વીસ મિનિટમાં આગ સંપૂર્ણ કાબુમાં લેવામાં આવશે અને કોઈ એવી જાનહાનિ કે એવું કંઈ હોય એવું કંઈ જાણવા મળેલું નથી. અને ખાસ તો આ બાબતે અમારા ડીપીએમસી ફાયર ફાઈટરો, પાનોલી ફાયર ફાઈટર અને અમારી અન્ય જે મોટી કંપનીઓ છે એમના ફાયર ફાઈટરનો પણ ઉપયોગ કરીને બને તેટલો જલ્દી આગ ઓલવવાનો પ્રયત્ન કરેલો હતો.